હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આજે મિત્રો કાનજીભાઈ અમારે સડે છે નાળિયેરી, કેમ કે એને પાંદડા પાંદડા કંઈક નમી જાય, કાપા તો પડશે જ તે, નગર વરસાદ ના પડી જાય સોમા અને ભીના થાય એટલે. તો તમારે કાનજીભાઈ અત્યારમાં સવાર સવારમાં સડે છે, સડાય હોય ને જો આમ તો સડવો કેમ, જો બધી બધું ખોટા એ નાળિયેરી વચમાં લીધી બોલો. તો અમારા કાનજીભાઈ ગમે એમ કરીને સડી જાય. તો નાળિયેરી પાછી તમને લાગે નીચે, પણ નીચે નહીં, સે ઓછી બહુ. તો એમાં કાનજીભાઈ તો ખિસ્સામાં દાંતરડું બાતરડું નાખીને સડી જાય. લે વાહ ભી વાહ. તો કીધો તો મિત્રો હું અંબાવી દે દાંતરડું, બોલો ને. એવું કઈ ન હોય, આપણે તે સડાય નહીં. અત્યારે સવાર સવારમાં તો જરીએ નું સડે એ હાલે. તો એને આપણે ભાગી જઈએ હેઠેથી આઘા, માથા બાથા ફૂટી જાય ને ટપકી જવું. હાલે હાલે તાર નાખજો ભાઈ, પતરા માથાનું આવે. આપણે છે ને મિત્રો, તો આ ઢાળિયાની હેઠે ગળી ગયા તો આની હેઠે કાનજીભાઈ સડે છે માથે હતી. આપણે આગા ઊભા રહી, આપણને લાગે બીક, પછી નાળિયેર બાળિયેર લઈને માથામાં એવી શું કરવું હે સૌ તને કેવું કોને. તારો પાંદડા બાંદડા પાડી દે તો સુધી વીડિયો કરી બેન આપણે. હવે એક પાંદડો આવવાની તૈયારી છે ફૂલ. કાપે તો કાપે તો કાપે, આ આપણે ફર દેખાનો આવે છે તો તમે એવું આ મને લાગે અહીંયા તો આવે છે એવું લાગે. ભાઈ ભાઈ જો એવું જો તોડી નાખ્યું, ફોડી નાખ્યું બધું પણ. તો હવે મિત્રો છે ને મારા બાપ એને વણે છે પૂરીઓ ને વણતા તો લોટ બોટ બાંધવાનું કામ કરશે. ઓલું શું બા તમે જાઓ નહીં હો?
હજી બંધાણો નહીં, કાસો છે. હું રોટલી વણી, હું તો નહીં ખોલો. હું રોટલી વણીને જયંતિભાઈ કાપતા જાહે.
હા ભાઈ, એ આપણને આવડે, આપણને રોટલી વણતા આવડે બહુ, પણ આપણે છે ને આમ
તો જયંતિભાઈ વણતા જાહે, હું કાપતી જાય.
ના ના, તમે પેલા શું કહેવાય લોટ પેલા મહાળી નાખો, ખાઈ ગયા જલ્દીમાં જલ્દી.
મહળાઈ ગયો.
આજ અમારે કાંજીભાઈ કોને ખબર કેરીઓ લેવા, કેમ કે 11 પાસે આવે ને તો કેરીઓ લેવા. આમાં શું કેરીઓ છે તમને દેખાડું કેમ એ બાકી એમ કે અમે અહીંયા 3 થી 4 જણા જ હતી, તો એટલી કેરી તો લાટ અમારે. હું તમારું બાબી લોટ બોટ બાંધ નાખે પછી ને આપણે
એમાં અમારે જયંતિભાઈને ભાવતી નહીં પાઈ, ખબર જ હશે તમને.
એ હાલે. વાહ વાહ, કોટા જાવે. કેરીઓ કોને ભાવે? મને તો બહુ ભાવે, મારા ભાવે ને કદાચ નહીં ભાવતી હોય. એ ભાવતી ને તમને?
મને તો ભાવે, પણ જયંતિભાઈ નહીં ભાવતી હોય.
ના ના, મને તો બહુ ભાવે. આપણે ઘરના આમ હતા ખબર હે, કાંઈ આમ હતા ને કેરી ઓલી ગયું. હવે એને વેસતથી લાવીએ આપણે. બાકાલો લોટ બોટ મળી નાખે પછી બા મળીએ.
હાલો,
તમારા ભાભી તો ગુંડલા વણે
નાના નાના બનાવીને તો બહુ મજા આવે.
તો હવે મિત્રો છે ને ગુંડલા બુંડલા થઈ ગયા છે મસ્ત ના. તો
વણવાની છે રોટલી.
હવે અમારા ભાભી વણે તો તમે
આ લોટમાં હોય ને તો ફેરવાની મજા આવે, તેલમાં ફરે થોડી.
તો હવે મિત્રો છે ને આ રોટલી થઈ ગઈ ને આને કરવાની છે કટિંગ આપણે. તો કરી નાખીએ કટિંગ. શું કહો કેમ એમ બાકી મસ્ત થાય તો પણ અહીંયા.
બનાવી નાખી તો કાપી ન રે બોલો.
તો હવે મિત્રો છે ને પૂરી પૂરી કંઈક બની ગઈ છે તો મસ્ત ની બની ગઈ. તો કેમ એ બાકી તો એક તબકે હારી હોય ને તમે માઇક ઉપર ધ્યાન ન દેતા, કેમ કે સોમાં હું પાસે આવી ગયો ને એટલે માઇક બહુ આવે મારે. અહીં તો સુલો બોલો હેગવે કંઈક સર દેખાય.
એક દિવાળી જગી જાય કે નહીં જગે હું બળું છું.
હાલો સુલો બોલો હેગો નહીં પણ વીડિયો કરી બેન હવે આ ગાય રહી ગયો.
ચાલો છે. તો અમારે જયંતિભાઈ સુલો જેગવે છે, એના ભાઈ કંઈક કરે પણ દેખાતા નહીં.
એ ફોન જો જો ફોન આપણે હાવ આવી ગયો મિત્રો, હજી આવી નહીં પણ દવાડા જ નીકળે છે. ઠગી જાય તો સારું.
અમારે જયંતિભાઈ
જો દવાડા કાઢી ગયા આવો તો આમ તમે જો આમ.
આવું દવાડા નહીં કાઢી, આવું દવાડા કાઢવામાં જ આ વાનું ને ઘી નામે તો થોડું રે.
આસાની મિત્રો અહીં બહાર હે ને અંદર રહોડામાં ગરમી થાય ને એટલે બહાર તળવાની થાય ને, બાકી તળીએ નહીં બહાર આપણે. ને આપણે લોલીપોપ ખાધો ને એટલે એમ બોલીએ, બાકી બોલીએ ચોખ્ખું તમને ખબર જ છે. હવે તો હગી જવું તો ને આપણે પૂરી તળવી જ નહીં, ભાગી જવું રહોડામાં. પેટ્રોલ નાખવું તો કેમ લાગે?
મિત્રો આ આદમીના કામ નહીં, આ બાયુના કામ હોય. દે દે તાર ભાભીને દે મારે.
અરે આપણે હેગવી નાખીએ જોવો તમે એમ.
ટીટીયા નાખો આમ તો સાદા ધોકા દેવા ડાયરેક્ટ ખેગી
જેગો નવા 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 સી ફોન પકડવા વાળા આંગળી કરે કરે કાઢ્યો આવી.
ઓલા ગયું.
હા મિત્રો દવાડા નીકળી ગયા. નાની હોય ઓલી સાઈડે ધાર રાખવાનું. આ ડુંગળીને ફોફો નાખીએ આપણે.
એ ભાઈ લહણનું છે.
આ ખીરા મિત્રો આપણે ખીરા આ હક છે ને એવું લાગે ભાઈ મારે તો ભાગવું હવે.
જેગો
આપણા કામ નહીં.
હવે મિત્રો છે ને કેટલું બધું બળ કર્યું ને ત્યારે માઇન મેન ચૂલો થઈ ગયો. જો માથે તવી મેક દીધું, તો હવે તેલ ગરમ થઈ લેવા રે, પછી કાંજી મારે તળવા મળશે બ બાટી કાંઈ.
અને તેલ તો આવી ગયેલું, તવી જાડી કેટલી છે
ને તેલ આ કેમ આવું પાણી જેવું છે બોલો, બીજું ભાઈનું તેલ આવ્યું એટલે.
એમ નહીં, આ તવી કેટલી જાડી છે, આવતા લાગશે વાર.
તવી કેટલી જાડી તો મારી આંગળી જેટલી જાડી તો
આંગળી તો મોટો ફટાકો છે.
अबे साले।
વધી ગયો મિત્રો, થોડોક ફડાકો વધી ગયો આપણો. આ છે મિત્રો પાટલો, રોટલા મેકોનો ને કાંજીભાઈ બેસી ને
આ સ્પેશિયલ બે વાર બનાવેલો હોય,
સ્પેશિયલ બેસવાનો જો બે.
આ તમારે આ પૂરી તળશે.
આમ કરીને આમ બે આ પણ નીચો પડે ન આવે.
તો મિત્રો એને તેલ બેલ કંઈક આવ્યું છે ને મારા ભાભી જો પૂરીયું જલવા મળ્યા, જલવા મળ્યા એટલે કે પૂરીયું તેલમાં નાખવા મળ્યા. ના કાંજીભાઈ એક અંદર નાખી પૂરી, કેમ કે ને પેલા
આને તળવા નહોતું તો એ તળતા નહીં બોલો.
તળે તો એટલે કાકાને તળે તો એક તો ખીંદે એટલે વાહ ભી વાહ.
એમ થોડું હાવ સ્પેશિયલ એમ
ક્યાં આમ જોય, આમ જો
આમ જો મિત્રો પૂરી તમે કીધું આમ તમે જો સોંટી ગીધું ને ઉસળી છે ને બળી જાય એવું લાગે મને.
એમ નહીં.
થોડી ઓછું ડાયરેક્ટ ચૂલામાં નાખવી પડે.
તો કાંજીભાઈ તળા તો પેલી વાર ગામમાં આવી ગયા મારે કાંજીભાઈ, બાકી કોઈ આવે નહીં ગામમાં, દુકાને વહી.
આપણે જિંદગીમાં પૂરી ન તળીયો હોય
હાલ આમ જો મિત્રો તાપ તો આપણે બેઠા ને આમ જો કેટલો આખો રહે તો
ને પૂરી એક
આપણે હગી જવું ભાગ ગયો કેરી પૂરી ખાધા એને રહી જવું બા હગી જવું તો આ પાટલો ઓલાય થોડું ઘડીકમાં આપણે પછી ઓલવે થોડા
તાપ આંકો જ નહીં કરતો.
ક્યાંય પવન આવે તો આવું જ થાય.
કાના બેન લાગે હે તેમ તો.
હવે તો બધા અમારો ઓલા અગિયારે કરવા આગું
ના ભાઈ 2 કિલો કેર્યું હે હમણાં નહીં ઓલી પોર આવતો અત્યારે કરવા ઓણ તો એટલી બધી ફેર નહીં આપણી પાસે.
તો એ આવું હોય ને તમ તાર મજા આવી જાય, એક એક શેર ખાવું બધા.
ના ના એ જરી જરી ન મજા આવે કા મિત્રો, કોમેન્ટમાં કહી દીધો જરી જરી થોડી મજા આવે.
પૂરીઓ જો આપણે લાટ છે, પૂરીઓ ખાઈને ધરાઈ જાવ.
બસ શાક પૂરી ખાવું તો આવજો. અને મેં એને કીડે લઈ દે ભાભી પૂરીમાં
તમને દેખાય?
મને આયલી દેખાય છે. બોલો મિત્રો કેટલી આંખું ત્યાં છે આપણી. અમારા ભાભી નખરા કરે જો આમ જો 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 તો પૂરી જ ન ફેંકવી દીધી.
કાઢ લો કહેવાનું અને કાઢ લો કે
હા હા, તળાઈ ગઈ મસ્તી ની.
કાંજીભાઈને ખબર નહીં પડી તો કીવા પૂરી કાઢવાની કીવા
એ અત્યાર સુધી જો શું કહેવાય, એના મમ્મી એ નહીં કોઈ જે ઓલું કર્યું હોય, બાયું આવીને બેહાડે નહીં કાકા,
હાલે.
એ તો બે હોય તેને
હા ભાઈ વાહ, એવું કાંઈ નહીં ભાઈ ને ગમે ને કામ કરવું પડે.
કેવું મજા આવે એમ.
ઊભી રહે, શાંતિ રાખ, શાંતિ રાખ.
મારા ભાભીને કે એમ શું વળે
હાલ
હેઠે નાખી
આવા કારીગર નો હાલે હો ભાઈ.
નવા નવા બે હાડો શું થાય ભાઈ?
કેમ તેલ બાકી કેમ તો પાણી જવું હોય કે બડ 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 થાય તો.
આમ કેટલું સ્વસ્થ તેલ ખાઈ જો, હાવ ચોખ્ખું એકદમ.
અહીંયા તો મિત્રો કાંજીભાઈને બળતણ બળતણ કંઈક ફાડે છે તો મસ્ત ને બળતણ ફાડતા આવડે છે કાંજીભાઈને, આપણને કંઈ આવડતું નહીં.
આ કામ કેવા મળે છે.
હા એ વાત હશે, આ કામ કહેવાય મરદનું.